તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો મિત્ર આકાશ રાવલ અને મારી Edusky Academy માં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સ્વાધ્યાય 8.3 એટલે કે ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિમાં આપણે જોઈએ દાખલા નંબર 3 અને દાખલા નંબર 4. તો જો મિત્રો, અહીંયા આ જ સૂત્રોનો ઉપયોગ કરી આપણે આ બંને દાખલા ગણવાના છે. તો ચલો આપણે જોઈએ. તો શું કહે છે કે જો 2a એ લઘુકોણ હોય, બરોબર? 2a શું હોય? લઘુકોણ. જેમ મેં તમને હમણાં કીધું કે કોઈ કાટકોણ ત્રિકોણ હોય એમાં એક કાટખૂણો હોય અને બીજો એક અને આ એટલે કે આ બીજો અને ત્રીજો જે ખૂણો હોય એ લઘુકોણ હોય, જે શું હોય? બે કોટી કોણની જોડ હોય, બરોબર? તો હવે આપણે જોઈએ મિત્રો, તો જો શું કહે છે? 2a એ લઘુકોણ છે. તો ચલો એ ખબર પડી ગઈ કે 2a લઘુકોણ હોય તો બીજે બાજુનો જે ખૂણો બનતો હોય, ધારો કે આ 2a છે એ લઘુકોણ છે તો બાજુનો ખૂણો બનતો હોય એ કેવો હોય? કોટિકોણ હોય, બરોબર? તો ચલો મિત્રો, અહીંયા બીજું શું કીધું છે? લઘુકોણનું માપ હોય તથા tan 2a બરાબર cot a 18 હોય તો a ની કિંમત શોધો. તો ચલો અહીંયા આપણે જોઈએ જવાબની અંદર. તો અહીંયા પહેલા શું કહે છે? tan 2a બરાબર cot a 18 આવું છે મિત્રો, બરોબર? તો જો આ સૂત્રની મદદથી આપણે શું છે, લઘુકોણ હોય ત્યારે કોટિકોણ બંને વચ્ચેના સંબંધો આપેલા છે, તો આપણે સંબંધોની મદદથી અહીંયા બંને બાજુ સરખા સરખા વિધેયો બનાવીશું. તો સરખા સરખા વિધેયો બનાવીશું તો જોઈએ tan 90 2a બરાબર cot a 18 કરીએ મિત્રો, તો એ જો 90 માઇનસ થીટા થવાનું. તો જો 90 માઇનસ થીટા થાય તો એ વિધેય શું થઈ જાય? ચેન્જ થઈ જાય. અહીંયા 2a ચોક્કસ કિંમત નથી, માટે આની આ જ વસ્તુ રહેવાની અહીંયા. તો અહીંયા વિધેય ખાલી ચેન્જ થાય એટલે cot 90 minus 2a બરાબર cot a minus 18 થવાનું મિત્રો. તો જો એ બંને બાજુ વિધેય વિધેય જાય એ જતા રહે, એ શું થઈ જશે? 90 માઇનસ 2a બરાબર a minus 18 આવું થવાનું મિત્રો. હવે શું કરીએ? A વાળા પદો એક બાજુ અને જે કિંમતો વાળા પદો છે એક બાજુ કરી લઈએ. તો 90 માઇનસ અહીં 18 છે તો આ બાજુ આવતા રહેશે તો શું થઈ જશે? જો 18 માઇનસ છે આ બાજુ આવશે તો પ્લસ થઈ જશે, બરોબર? અને આ 2a છે એ a હતો, આ 2a છે પેલી બાજુ જતા રહેશે તો પ્લસ 2a થઈ જવાના.
હવે જુઓ મિત્રો, એ શું થઈ જશે? 90, 90 ને 10 100 અને ઉપર 8 એટલે 108 બરાબર a વત્તા 2a એટલે 3a થઈ જવાના અને 3 વડે શું થશે? ભાગાકાર થવાનો. તો જુઓ, a બરાબર 108, આ 3 નીચે જતા રહેવાના, તો 108 ભાગ્યા ગુણાકારમાં હોય તો પેલી બાજુ જાય તો ભાગાકાર થઈ જશે. એ જો 108 ભાગ્યા 3 કરશો તમે તો 3 તરી 9, 1 વધશે અને 8, 3 6 18. તો તમારો a બરાબર જવાબ આવશે 36 મિત્રો. તો તમારી a ની કિંમત મળી 36 ડિગ્રી. હવે ધ્યાન આપો, આ દાખલો સેમ ટુ સેમ રીતથી ગણવાનો છે. જોઈએ તો શું કહે છે કે જો tan a અને cot b હોય તો સાબિત કરો કે a વત્તા b 90 degree હોય, બરોબર? તો એ જોઈએ તો શું કહે છે કે tan a બરાબર cot b, બરોબર? સરખા સરખા હોય તો ભાઈ a વત્તા b બરાબર 90 ડિગ્રી આપણે સાબિત કરવાનું છે. તો સૌથી પહેલા ગમે તે એકને કોન્સ્ટન્ટ રાખી બીજાને આપણે ચેન્જ કરીશું, એટલે કે એકને અચળ રાખી બીજાને આપણે બદલીશું. તો ચલો એ cot b ને અચળ રાખીએ અને tan a ને અહીંયા બદલીએ તો શું થશે? Tan 90 minus a બરાબર cot b. તો જો 90 માઇનસ a કરીશું મિત્રો, આપણે 90 માઇનસ a કરીએ તો એ વિધેય શું થઈ જશે? બદલાઈ જશે. વિધેય બદલાય એટલે cot, બરોબર, એ 90 માઇનસ a એમના એમ બરાબર cot b થઈ જવાના. અહીંયા જો મિત્રો, cot a cot a cancel out થઈ જશે એટલે વધશે શું? એ 90 માઇનસ a બરાબર b. હવે આ જે a છે એ પેલી બાજુ જતા રહેશે તો 90 બરાબર b, આ a પેલી બાજુ જશે તો પ્લસ a થઈ જવાના, માઇનસ પ્લસ થઈ ગયું. તો એ 90 બરાબર a વત્તા b, જે આપણે સાબિત કરવાનું હતું મિત્રો, તે આપણને અહીંયા મળી ગયેલું. તો આ મિત્રો, આ તમારા સ્વાધ્યાય 8.3 ના દાખલા નંબર 3 અને 4 અહીંયા પૂરા થાય છે. આ દાખલાની અંદર અથવા કોઈ પણ દાખલાઓની અંદર ગણિતમાં ક્વેરી હોય તો વિડીયોની અંતમાં મારો વોટ્સએપ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો અને મને પૂછી શકો છો, બરોબર? અને ત્યારબાદ આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા મિત્રોને પણ કહેજો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરે. ધન્યવાદ.